રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં સુરતમાં ભાજપ દ્વારા congress કાર્યાલય પાસે વિરોધ પ્રદર્શન કરાયું હતું. તો અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
rahulgandhi દ્વારા લોકસભામાં કરાયેલા નિવેદનને લઈ દેશભરમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે, ત્યારે સુરતમાં ભાજપ દ્વારા નાનપુરામાં આવેલા congress કાર્યાલય પાસે વિરોધ પ્રદર્શન કરાયું હતું. રાહુલ ગાંધીએ કરાયેલા નિવેદનને લઈ ભાજપ દ્વારા રામધૂન બોલાવી વિરોધ કર્યો હતો અને રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરી હતી. તો કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે.
ગઈકાલે સંસદની અંદર મહામહિમ રાષ્ટ્રપતિજીના અભિભાષણના જવાબ આપવા માટે, એના આભાર પ્રસ્તાવ માટે વિવિધ પક્ષોના નેતાઓ જવાબ આપી રહ્યા હતા, આજે પણ આપી રહ્યા છે. જ્યારે પ્રતિપક્ષના નેતા રાહુલ ગાંધીએ દેશના સમગ્ર હિન્દુ સમાજ માટે, હિન્દુ ધર્મના લોકો માટે હિન્દુઓ હિંસક છે તેવી જે નિમ્ન કક્ષાની અભદ્ર ટિપ્પણી કરી, એવી ભાષા વાપરી છે, એનો વિરોધ કરવા માટે અમે અત્રે ઉપસ્થિત થયા છીએ. સંસદની ઇતિહાસની તેમને જાણકારી નથી ને હાથમાં બંધારણ રાખીને, સંવિધાનની નકલ રાખીને સંસદમાં આવ્યા, ચૂંટણી દરમિયાન આવ્યા, શપથવિધિમાં પણ સંવિધાનની નકલ હાથમાં રાખી. પરંતુ સંવિધાન શું છે? પાર્લામેન્ટ ચલાવવાના પણ નિયમો હોય છે, સંવિધાનના પ્રમાણે નિયમો હોય છે. એ નિયમોનું ઉલ્લંઘન કરી અને આદરણીય લોકસભાના અધ્યક્ષ મહોદય જ્યારે વારંવાર ટકોર કરતા હોય, ના કહેતા હોય, તો પણ આવી ટિપ્પણી કરે છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ.